ફરતી ફરતા જોયા તેના કહેવા પ્રમાણે છ ગોલ્ડન જેકલ નો સમૂહ જારી તરફ જતું જોવા મળ્યું તેના ચાલવાની પદ્ધતિ પૂછડીથી ઓળખ કરી પોતાના મોબાઈલમાં માં વિડીયો કંડાર્યો

જો કંઈ કહેવાય નહીં કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતા સો એ ક્યાં હોઈ શકે બહુ મોટો એરિયા છે એનો તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણે